અમારા ઇપ્પોનું બોર્ડ હતું ત્યારે સમગ્ર આખા બોર્ડે નિર્ણય કર્યો હતો કે આજે ચોવીસમી તારીખે બધા સાથે તેની પાછી અને એક સાથે ફોર્મ ભરવાના છે અને એના ભાગરૂપે અમે ચોવીસ તારીખે ફોર્મ ભર્યું ત્યારે અને આજની તારીખ સુધી મને મેન્ડેટની જાણ પણ નથી અને ચોવીસ તારીખ પછી પણ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું અમારા પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવીયા અમારા કેન્ડિડેટ હતા અને મારી વિધાનસભા જેતપુર જામખોના એ પણ પોરબંદર લોકસભાની અંદર આવે છે એટલે ભારતીય જનતા પાર્ટી માટે અમારા ઉમેદવાર માટે અમે તાકાત સુધી કામે લાગી ગયા હતા અને મારી વિધાનસભામાંથી મેક્સિમમ લીડ ભારતીય જનતા પાર્ટીને મળે માટે અમે પ્રયત્નો કર્યા હતા અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વ મને જે જવાબદારી લોકસભા હોય પોરબંદર લોકસભાના મારી વિધાનસભા સિવાયના વિસ્તાર જુનાગઢ લોકસભા અને જામનગર લોકસભા ત્યાં અમે ભારતીય જનતા પાર્ટી માટે સાત તારીખ સુધી મેં પાર્ટી માટે કામ કરતી હતી જે રીતે બાબુ નસીબે અત્યારે પ્રેસ કોન્ફરન્સ એને એવું કીધું મારી પર જે પગલાં લીધા

છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે અને જે અમારી લોકસભા મારી વિધાનસભા સિવાય પાર્ટી મને જે જે લોકસભાની સંવરાશનીંદર જવાબદારી છે મેં કીધું કે જામનગર લોકસભા રાજકોટ લોકસભા જુનાગઢ લોકસભા અને કોરબંદર લોકસભામાં મારા વિસ્તાર સિવાયમાં પણ બે ફાતિદંતા પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કરી છે દેસભાઈ કે ભાઈ સગાવાલા હોય ને આ સહકારી ક્ષેત્ર કે જે સહકારી ક્ષેત્ર ઉપર લાખો ખેડૂત સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર છે મેં ભૂતકાળમાં પણ અનેક વખત કીધું છે કે કે સહકારી ક્ષેત્ર મારે એટલી મારે કાયમી માટે કહું છું કે એમાં સામાજિક સંસ્થાઓએ વચ્ચે ક્યાંય ન આવવું જોઈએ કારણ કે હું પણ એક રાજકીય રીતે સહકારી ક્ષેત્રના આગેવાન તરીકે અને અનેક સામાજિક સંસ્થા હું પણ જોડાય અનેક સામાજિક સંસ્થાઓનું સંસ્થાઓ સમાજ ને જરૂર હોય સમાજ ને જરૂર હોય ત્યારે હર સામાજિક સંસ્થાઓનું અનેક જગ્યાએ નેતૃત્વ સમાજને જરૂર હોય ત્યારે રાજકારણને મારું એક બાજુ મૂકી અને સમાજને પ્રતિ